માળીયાહાટીના તાલુકાની જનતાની ઘણા લાંબા સમયની માંગણી બાદ સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમાના સક્રિય પ્રયાસોથી વેરાવળથી ભાવનગરની સીધી ટ્રેન શરૂ થતાં મુસાફરો જનતામાં આનંદની લાગણી ફેલાઈ. માળીયાહાટીના તાલુકાની જનતાની ઘણા લાંબા સમય બાદની માંગણી બાદ સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમાના સક્રિય પ્રયાસોથી આજે તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસથી વેરાવળથી ભાવનગરની સીધી ટ્રેન શરૂ થતાં મુસાફર જનતામાં આનંદ. વેરાવળ ભાવનગર ટ્રેન તારીખ સોળના બપોરે સવા ત્રણ વાગ્યે માળીયાહાટીના રેલવે સ્ટેશનમાં આવતા માળીયાહાટીના ગ્રામજનો મહેન્દ્રભાઈ ગાંધી, દેવજીભાઈ પટેલ, રાજુભાઈ દેસાઈ, ચંદ્રકાંતભાઈ કક્કડ, નાગીનભાઈ નિમાવત, અશ્વિનભાઈ પાલા, હિતેશભાઈ પરમાર, હાર્દિક ગાંધી, દિનેશભાઈ પાલા સહિતના નગરજનોએ ઢોલ શરણાઈ સાથે વેરાવળ ભાવનગર ટ્રેનનું અતિ ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું. ટ્રેનના પાયલોટને હારતોરા કરી સન્માન કર્યું છે, જ્યારે ટ્રેનના એન્જિનને પણ હારતોરા કરવામાં આવ્યા હતા. વેરાવળ ભાવનગર ટ્રેન શરૂ થતાં મુસાફર વર્ગમાં આનંદની લાગણી જોવા મળી છે.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, સોરઠ રેલવે પેસેન્જર હિતરક્ષક સમિતિ. ઘણા લાંબા સમયથી આ વિસ્તારના પ્રજાજનોની એક માંગ હતી કે ભાવનગર વર્ષો પહેલાં જે ટ્રેન હતી એ રીતે વેરાવળથી ભાવનગર જવા માટે ટ્રેન મળવી જોઈએ અને જે માટે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના સઘન પ્રયાસો, લોકોની માગણીને લાગણીને ધ્યાનમાં રાખીને રેલવે વિભાગ દ્વારા આજથી વેરાવળ ભાવનગર જે શરૂ કરી છે, જેના ભાગરૂપે આજે માળીયાહાટીનાના તમામ પ્રજાજનો ઉપસ્થિત રહી અને ડ્રાઈવરનું, ગાર્ડનું, તમામ રેલવેનું ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરેલ છે અને આ માટે રેલવે વિભાગનો પણ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને પ્રજાજનોને પણ ખાસ વિનંતી કે લાંબા ગાળાની આ ટ્રેન આપણને જરૂરિયાત સમયે મળી છે આવવા જવા માટેની, તેનો પૂરેપૂરો લાભ લઈ પૂરો ટ્રાફિક આપે અને આ ટ્રેનને પૂરો ટ્રાફિક મળે ને તેનો લાભ લે એવી આ તકે અપેક્ષા. અને આજના તકે જેટલા લોકો ઉપસ્થિત થયા છે આ સન્માન કરવામાં, તે સર્વેનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. રેલવે વિભાગનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને સાંસદશ્રીનો પણ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
પંકજ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.